વાગરા પોસ્ટ ઓફિસની બારીમાંથી તસ્કરોએ પ્રવેશ કરી ચોરીની ઘટનાને અંજામ આપ્યો. શિયાળાની ઋતુની શરૂઆત થતાની સાથે જ જાણે તસ્કરોની સિઝન પણ શરૂ થઈ ગઈ હોય તેમ વાગરાના ચીમનચોક વિસ્તારમાં આવેલ પોસ્ટ ઓફિસ ખાતે ચોરોએ કચેરીની ગ્રીલ તોડી પોસ્ટ ઓફિસમાં પ્રવેશ કરી દિવાલમાં લગાવેલ તિજોરીના ગેસ કટર વડે કાપી તિજોરીમાં રહેલ રોકડ રકમની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. બનાવ સંદર્ભની મળતી માહિતી મુજબ, વાગરા પોસ્ટ ઓફિસમાં ફરજ બજાવતા કર્મચારીઓ ગુરુવારના રોજ રાબેતા મુજબનું કામ પૂર્ણ કરી ઓફિસ બંધ કરી જતા રહ્યા હતા. ગતરોજ દેવ દિવાળીનો તહેવાર હોય જેને લઈ કચેરીમાં રજા હોવાથી આજરોજ સવારના 7 વાગ્યાના અરસામાં નિત્યક્રમ મુજબ સ્ટાફ ઓફિસ ખોલતા જ તિજોરી તૂટી હોવાનું માલુમ પડતા તાત્કાલિક ઓફિસ બહાર નીકળી જઈ પોસ્ટમાસ્ટરને જાણ કરી હતી. પોસ્ટમાસ્ટરે તાત્કાલિક પોસ્ટ ઓફિસ ખાતે દોડી આવી ઘટના અંગેની જાણકારી મેળવી પોલીસ સ્ટેશન જાણ કરી હતી. હાલ તો ચોર ટોળકીએ કેટલા રૂપિયાની ચોરી કરી છે તે અંગે સત્તાવાર કોઈ માહિતી સાંપડી નથી. સરકાર દ્વારા ગુનાખોરીને અંજામ આપતા ગુનેગારોની ઓળખ કરી ગુનેગારોને જેલ પાછળ ધકેલી શકાય એ હેતુથી પબ્લિકની અવરજવર થતી હોય તેવા દરેક સ્થળોએ સીસીટીવી કેમેરા લગાવવા સૂચનો કર્યા હોવા છતાંય સરકારી પોસ્ટ ઓફિસમાં જ સીસીટીવી કેમેરા લગાવેલ ન હોવાથી ચોરોને ચોરી કરવાનું મોકળું મેદાન હોવાનું કહી શકાય. હાલ પોસ્ટમાસ્ટરે ઉપરી અધિકારીને જાણ કરતા અધિકારીઓની ટીમ વાગરા પોસ્ટ ઓફિસ ખાતે દોડી આવી કેટલા રૂપિયાની ચોરી થઈ છે તેમજ ચોરો દ્વારા ક્યારે નુકસાનનું આકલન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. બપોરે 1 વાગ્યા સુધી આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પોલીસ ફરિયાદ વિશે કોઈ માહિતી સાંપડી ન હતી.